તહેવારના સમયમાં એસટીએ 114 જેટલી વધારાની ટ્રીપ દોડાવી.
દિવાળી જેવા મોટા તહેવારના દિવસોમાં નાગરિકોને કોઈપણ પ્રકારે અગવડતા ન પડે અને ખાસ કરીને જે તે લોકો પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચી શકે તે માટે ભુજ એસટી ડેપો દ્વારા કેટલીક વિશેષ ટ્રીપ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એસટી ડેપો મેનેજર સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે દિવાળીના તહેવારને ધ્યાને લઈ તમામ લોકોને અગવડતા ન પડે તે હેતુસર વિશેષ ટ્રીપ દોડાવવાનું આયોજન કરવામાં આવતું હોય છે. તે અંતર્ગત આ વર્ષે આશરે 114 જેટલી વધારાની ટ્રીપ દોડાવવામાં આવી હતી અને આ થકી એસટી વિભાગને આશરે 17 લાખથી વધુ રૂપિયાની આવક થઈ છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભુજ એસટી ડેપો નિયામક. આવો વધુ સાંભળીએ તેમના શબ્દોમાં.
PG Kumpavat, depot manager, Bhuj. આપ જાણો છો કે કચ્છ જિલ્લો એ ઔદ્યોગિક રીતે વિકસિત આપણો જિલ્લો છે. બહુ મોટો ભૂપૃષ્ઠ ધરાવતો જિલ્લો છે, જેના કારણે બહારના સ્થળાંતરિત લોકો, શ્રમિક લોકો અને નોકરિયાત વર્ગ બહારના અહીં વસવાટ કરતા હોય છે. દિવાળીના ટાણે મોટાભાગના બહારના પ્રવાસીઓ એમનો ઘસારો બહુ રહેતો હોય છે, એટલે રિઝર્વેશનના ટાઈમે ફૂલ થયેલી હોય તો એમના વતને જવા માટે, પોતાના ગંતવ્ય સ્થળે જવા માટે એસટીને પ્રિફર કરતા હોય છે. આ બાબતે અમે ધ્યાને રાખી આ વખતે એસટી આપના આંગણે, એટલે મુસાફરોનો ઘસારો જોઈ અમે તારીખ 15/10થી 26/10 સુધી પોતાના વતન તરફ સલામત રીતે અને ગંતવ્ય સ્થળે પહોંચે તે માટે 114 જેટલી વધારાની એક્સ્ટ્રા ટ્રીપો ઓપરેટ કરવામાં આવેલી, જે પોષણક્ષમ પોસાય તેવા ભાવે, કરકસર ભાવે એમને પૂરી પાડવામાં આવેલી. મોટાભાગના પ્રવાસીઓ, મુસાફરો મોડાસા, સંજેલી, ગોધરા, જુનાગઢ, રાજકોટ તરફના હતા. એમને એમના ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે અમારા ભુજ વિભાગના તમામ ડેપોએ એક ટીમવર્કથી કામ કરી અને એમને સેવા પૂરી પાડવામાં આવેલી. અમારો મેઇન પ્રાથમિક મોટો આવક વધારવાનો નથી હોતો, એક તરફી ટ્રાફિક હોય છે, આપ જાણો જ છો, એટલે એમના ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે એમનું કોઈ અગવડતા ન પડે એ જ અમારી પ્રાથમિક જરૂરિયાત હતી. એટલે અમે લગભગ તો એ કહીએ આંકડાકીય રીતે 35.54 EPK મુજબ 17.70 લાખ જેટલી અમે આવક મેળવી. પણ અમારી મૂળભૂત જે સેવાનો હેતુ હતો એ એમના ગંતવ્ય સ્થળે એમને સગવડતા મળે બસની અને વતને પહોંચે એ અમારી શુભ આશય હતો.